Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે શિયાળુ સ્પેશિયલ વિટામિન સીથી ભરપૂર એવું હેલ્ધી આમળાનું જ્યુસ બનાવીશું. આ જ્યુસ માત્ર 5 જ મિનિટમાં બની જાય છે અને વેટ લોસ કરવામાં બહુ જ ઉપયોગી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આમળાનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં 4 આમળા લીધેલા છે. 1/4 કપ ફુદીનાના પાન, એનાથી જ્યુસનો સ્વાદ બહુ જ સરસ આવશે. એક ટુકડો લીલી હળદર, એક નાનો ટુકડો આદુનો, 4થી 5 મીઠા લીમડાના પાન અને એક નાનો ટુકડો ગોળ લઈશું. તમારે ગોળની જગ્યાએ મધ લેવું હોય તો લઈ શકો છો. હવે આપણે સૌથી પહેલાં આમળાને કટ કરી લઈશું અને એમાં જે ઠળિયો હોય એને અલગ કરી લઈશું. તો આ રીતે આપણે આમળાને નાના ટુકડામાં કટ કરી લઈશું. અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ આમળા મળતા હોય છે. આમળામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી, આયરન અને કેલ્શિયમ છે, જે વાળ અને સ્કિન માટે બહુ જ ઉપયોગી છે. અને જો રોજ સવારે આમળાનો જ્યુસ ખાલી પેટે પીવામાં આવે તો રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. તો આ રીતે મેં આમળાના ઠળિયા અલગ કરીને કટ કરી લીધા છે. હવે એક મિક્સર જારમાં આપણે આમળાના ટુકડા ઉમેરી દઈશું. ઘણીવાર એવું બનતું હોય છે કે આમળાનો જ્યુસ રોજ પીવાથી શરદી થઈ જતી હોય છે, એટલે આપણે જ્યુસમાં આદું અને લીલી હળદર ઉમેરીશું એટલે શરદી નહીં થાય. મીઠા લીમડાના પાન અને ફુદીનો પણ ઉમેરી દઈશું. હવે આમળાની ખટાશ બેલેન્સ કરવા માટે આપણે નાનો ટુકડો ગોળનો ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન સંચળ પાવડર અને 1/4 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. સંચળ અને શેકેલા જીરાનો પાવડર એડ કરવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીને એકદમ સ્મૂથ પીસી લઈશું. તો આ રીતનું બને એટલું સ્મૂથ પીસવાનું છે. તમે જો પહેલેથી વધારે પાણી ઉમેરી દેશો તો એકદમ સ્મૂથ નહીં પીસાય. હવે આમાં આપણે ફરીથી અડધા કપ જેટલું પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે જ્યુસને ગાળી લઈશું. આમળામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે એટલે એને ગાળવું પડે છે. તમારે ગાળ્યા વગર જ્યુસ પીવો હોય તો તમે પી શકો છો. આમળાની તાસીર ઠંડી હોય છે એટલે ઘણીવાર રોજ આમળાનો જ્યુસ પીવાથી શરદી થઈ જતી હોય છે. તમે જો આ રીતે લીલી હળદર અને આદું ઉમેરીને જ્યુસ બનાવશો તો શરદી બિલકુલ નહીં થાય. આમળાને એકદમ પ્રેસ કરીને કોરા ના થાય ત્યાં સુધી એને ગાળી લેવાના. તો આ રીતે બને એટલું દબાવીને બધો જ રસ કાઢી લેવાનો. તમે જો ડિટોક્સ માટે કે ડાયટ માટે આમળાનો જ્યુસ પીતા હોય તો તમારે ગોળની જગ્યાએ 1 ટેબલ સ્પૂન જેટલું મધ ઉમેરવાનું. તમે જોઈ શકો છો આમળામાંથી બધો જ્યુસ નીકળી ગયો છે. અને તમે જો ગોળની જગ્યાએ મધ વાપરવાના હોય તો જ્યુસ ગાળ્યા પછી આ ટાઈમે લાસ્ટમાં ઉમેરવાનું. તો અહીંયા આપણું રોગ પ્રતિકારક શક્તિ વધારે એવું આમળાનું જ્યુસ તૈયાર છે. તો રોજ સવારે ખાલી પેટે આ ગુણકારી જ્યુસ પીવો અને અનેક રોગોથી દૂર રહો અને વિટામિન સીથી ભરપૂર, જે વાળ અને સ્કિન માટે બહુ જ ઉપયોગી છે. તો તમે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.